આજે એક ખેડૂત ઉપર હુમલો થાય છે, આખું સમાજ મેદાનમાં આવી જાય છે અને સવાલ ઉઠે છે પોલીસની કાર્યવાહી પર. શું પોલીસની કાર્યવાહી પર હવે સમાજને કે લોકોને વિશ્વાસ નથી રહ્યો, એટલા માટે હવે સમાજે મેદાનમાં આવવું પડે છે? આ સવાલ આજે ઉઠાવવો પડી રહ્યો છે, કારણ કે ભાવનગરના વલ્લભીપુર તાલુકાના એક ગામમાં એક ખેડૂત કામ કરી રહ્યા હતા અને તેમના ઉપર હુમલાની ઘટના સામે આવે છે. અસામાજિક તત્વો, ત્રણ જેટલા અસામાજિક તત્વો ઘાતક હથિયાર વડે ખેડૂત પર હુમલો કરે છે. પહેલા સામાન્ય બોલાચાલી થાય છે, ત્યારબાદ હુમલો કરે છે અને ત્યારબાદ ત્યાંથી ભાગી જાય છે. એ ખેડૂત વૃદ્ધ અવસ્થામાં હતા, લગભગ 70 કરતા વધુ ઉંમર હતી તેમની અને સાથે જ પાટીદાર ખેડૂત હતા, એટલે આખે આખો પાટીદાર સમાજ અત્યારે મેદાનમાં આવી ગયો છે. આ હુમલાની ઘટના ગઈકાલની છે, પરંતુ પાટીદાર સમાજ એકઠો થયો અને આજે પણ ભાવનગરમાં પાટીદાર સમાજ એકઠો થયો છે અને આજે પણ હવે આવા તત્વો સામે કાર્યવાહીને લઈને આજે સમાજ એકઠું થયું છે અને આ બાબતે અવાજ ઉઠાવવામાં આવશે. સવાલ એટલા માટે ઉઠાવવો પડી રહ્યો છે કે શા માટે પોલીસની કાર્યવાહી પર હવે લોકોમાં વિશ્વાસ નથી રહ્યો. ઘટના એમ છે કે ભાવનગરના વલ્લભીપુર તાલુકામાં આવેલા કાળા તળાવ ગામમાં ગઈકાલે એક પાટીદાર વૃદ્ધ ખેડૂત ઉપર ત્રણ લોકોએ કોદાળીના હાથાથી જીવલેણ હુમલો કર્યો. આ ઘટનાથી પાટીદારોમાં વ્યાપક રોષ ભભૂક્યો. સુરતમાં 2000 પાટીદારોની ગઈકાલે મોડી રાત્રે તાત્કાલિક બેઠક મળી, જેમાં કાળા તળાવ ગામ જઈને જંગી સભા યોજવાનું નક્કી કરાયું અને એના જ અંતર્ગત આજે સવારે સુરતથી 100થી વધુ પાટીદારોનો કાફલો અહીં ભાવનગર આવવા રવાના થઈ ગયો છે અને હાલમાં ભાવનગરમાં એક સભા પણ યોજાઈ રહી છે, જેમાં આ બાબતે ચર્ચા કરવામાં આવશે કે શા માટે પાટીદારો પર હુમલા થાય છે, શા માટે પાટીદારોને ટાર્ગેટ કરવામાં આવે છે, શા માટે પોલીસની ધાક એવી નથી રહી કે આરોપીઓને બીક લાગે અને શા માટે અસામાજિક તત્વો આટલા બેફામ બની ગયા છે. સૌથી મહત્વનો મુદ્દો કે પોલીસની કાર્યવાહી પર શું હવે વિશ્વાસ ઉઠી રહ્યો છે ધીરે ધીરે, એ સવાલ છે. ભાવનગરના કાળા તળાવની આ ઘટના છે, જ્યાં ખેડૂતો પર હુમલો પડ્યો અને તેના પડઘા સુરતમાં થયા. સુરતમાં મોટી સંખ્યામાં પાટીદારોની સંકલન મીટિંગ મળી અને જેમાં 2000થી વધુ પાટીદારો આ સંકલન મીટિંગમાં જોડાયા. સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. કાળા તળાવ ગામે સાંજે 5 કલાકે આજે પાટીદારોની જાહેર સભા પણ અત્યારે યોજાઈ રહી છે, જેમાં 100થી વધુ કારનો કાફલો કાળા તળાવ જવા માટે રવાના થઈ ગયું છે. અને ઘટના એવી છે કે પહેલા તો આ ખેડૂત જ્યારે માટી ભરી રહ્યા હતા પોતાના ટ્રેક્ટરમાં, એ સમય દરમિયાન ત્રણ જેટલા શખ્સ આવે છે અને અહીંયા માટી કેમ ભરો છો, આ જમીન તમારી છે, એવી બધી અપશબ્દો બોલીને, એવી વાતો કરીને એ ખેડૂતને હેરાન કરે છે. ખેડૂત એવું કહે છે કે આ જાહેર જગ્યા છે અને ત્યારબાદ એ ત્રણ શખ્સ ઉશ્કેરાઈ જાય છે અને ખેડૂતને ગાળો ભાંડે છે અને ત્યારબાદ ખેડૂત ઉપર હુમલો કરી દે છે. ખેડૂત ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ખેડૂતને જે માર મારવામાં આવે છે તેના દ્રશ્યો પણ આખા સામે આવ્યા છે. આ ઘટનાને લઈને પાટીદારોમાં રોષ છે, કારણ કે એ ખેડૂત અર્જનભાઈ, જેમની ઉંમર હતી લગભગ 74 વર્ષ, એ તેમની પત્ની સાથે ભાવનગરના વલ્લભીપુરના કાળા તળાવ ગામમાં રહે છે અને તેમના ત્રણ સંતાનો છે. ત્રણેય દીકરાઓ સુરતમાં રહે છે અને સુરતમાં પાટીદારોમાં ભારોભાર રોષ જોવા મળ્યો. ઉપર એ દ્રશ્યો પણ દેખાડી રહ્યા છે, જ્યાં મોડી રાત્રે પાટીદારોની બેઠક મળી હતી અને આજે અત્યારે વલ્લભીપુરમાં પણ પાટીદારો એકત્રિત થયા છે અને આ બાબતે હવે આગળ શું કરવું તે અંગે ચર્ચા કરવામાં આવી રહી છે.
સમાજના નવયુવાનો જાગૃત થઈ પછી કાનૂન હાથમાં લે તો એની જવાબદાર સરકાર હશે કે સરકારને હું વિનંતી કરું છું કે અમારે આવા કાર્ય નથી કરવા. તમે સત્તામાં છો, આ સમાજના આગેવાનો તમને વારંવાર રજૂઆત કરે છે, સમાજના મારા આગેવાનો બહુ સારી રીતે શાંતિપૂર્ણ રજૂઆત કરી રહ્યા છે, તો તમે એમનું પાલન કરો અને આવા અસામાજિક તત્વો પાટીદારના કે કોઈ પણના વયોવૃદ્ધ વડીલોને આવી રીતે અત્યાચાર ન કરે. આવા લુખ્ખા તત્વોને ટાંટિયાતોડ સર્વિસ નહીં, એમને એવી કોઈ સજા આપો કે આવતા સમયની અંદર ક્યારેય પણ આવા બીજા કોઈ લુખ્ખા તત્વોને પગલાં ભરવા હોય ને તો 100 વાર વિચારે કે આની અંદર આવું થાય છે કે નહીં.
તો પાટીદારોની માંગ છે કે આરોપીને કડકમાં કડક સજા થાય. જોકે આ જ બાબતે ભાવનગરથી સંવાદદાતા કૃણાલ બારડ લાઈવ જોડાઈ ગયા છે. કૃણાલ, ત્યાં પાટીદારો અત્યારે મોટી સંખ્યામાં એકત્રિત થયા છે અને શું ચર્ચા કરવામાં આવી રહી છે, શું એક્શન પ્લાન અત્યારે ઘડાઈ રહ્યું છે ત્યાં?
બિલકુલ માનસી, જો વાત કરીએ તો જે પ્રમાણે જે ઘટના જે ખેડૂત સાથે બની તેના ઘેરા પ્રત્યાઘાત છે તે સમગ્ર રાજ્યમાં જોવા મળી રહ્યા છે અને તેને લઈને ચોક્કસથી આ જે કાળા તળાવ ગામ છે તે ખાતે એક મોટી સભાનું પાટીદાર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. હવે ધીમે ધીમે જે છે તે સમાજના તમામ જે આગેવાનો છે તે અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે. સુરત, અમદાવાદ, બરોડા તમામ જે મહાનગરો છે ત્યાંથી હવે ચોક્કસથી પટેલ સમાજના જે લોકો છે તે લોકો હવે ધીમે ધીમે અહીંયા પહોંચી રહ્યા છે. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે આ ખેડૂત છે તેના દ્વારા કહી શકાય તેના ઉપર જે પ્રમાણે જીવલેણ હુમલો કરવામાં આવ્યો તેની ઘટના જે છે તેના ઘટનાના વિડીયો પણ જે છે તે સામે આવતા ચોક્કસથી અસામાજિક તત્વોનો આટલી હદે જે આતંક છે તે આતંક વધવાના કારણે ચોક્કસથી સમાજના શ્રેષ્ઠીઓ છે તેના દ્વારા આ અહીંયા જે એક બેઠક છે તે બેઠક જોવા મળશે. શું કહેશો કાકા, કઈ પ્રકારે સ્થિતિનું નિર્માણ થયું હતું ને હવે આ કઈ પ્રકારે અહીંયા બેઠક મળવા જઈ રહી છે, શું માંગો છે, શું કહેશો?
ગઈકાલે જે આ બનાવ બન્યો એ બનાવના અનુસંધાનમાં જોઈએ તો બનાવમાં કોઈ એવી મોટી વાત નહોતી, છતાં કાકાને જેવી ભાષા આવે એવી ભાષામાં ગાળો આપી, ગાળો આપ્યા પછી માર મારવામાં આવ્યો. તો આજે માર મારવામાં આવ્યો એ માર એવા વૃદ્ધને મારાય નહીં. બીજા નંબરમાં જો વાત કરીએ તો આવા જે તત્વો છે એ તત્વોને પોલીસ કડકમાં કડક સજા કરે એવી અમારી માંગ છે.
કાકા, પોલીસે એક્શન લીધા છે, આ તમામને પકડ્યા છે, હવે શું માંગ રહેશે? કેમ કે સમાજના શ્રેષ્ઠીઓ પણ અહીંયા પહોંચ્યા છે. ધીમે ધીમે સમગ્ર સમાજ છે ત્યાં કાળા તળાવ ખાતે પહોંચી રહ્યો, આગેવાનો પહોંચી રહ્યા છે, શું માંગ કાકા?
માંગમાં એવું છે કે આજે ત્રણ લોકો છે એને કડકમાં કડક સજા કરે, જેનાથી ભવિષ્યમાં આવો ક્યારેય બનાવ ન બને એવી સમસ્ત પટેલ સમાજની માંગ છે.
આ અગાઉ પણ ભાવનગરમાં એક બેઠક મળી હતી કે અસામાજિક તત્વોનો આતંક છે, તેને ડામવા માટે ઘણી કોશિશ કરવી પડશે સમાજને, એ પ્રકારની એક બેઠક મળી હતી, ત્યારબાદ આવી ઘટના બને છે, કઈ રીતના જુઓ છો?
જો આમ વાત કરીએ તો આવી વારંવાર ઘટના બને છે એના અનુસંધાનમાં સુરતથી ઘણી બધી સંખ્યામાં પાટીદાર આગેવાનો આવ્યા છે અને આ માટે જ આવ્યા છે અને આનું નિરાકરણ આવવું જોઈએ એવી અમારી માંગ છે.
ચોક્કસથી આનું નિરાકરણ આવવું જોઈએ તેવી માંગ સાથે અહીંયા સમાજના જે શ્રેષ્ઠીઓ છે તે ભેગા થયા છે. તમે શું કહેશો, કે પ્રકારે જુઓ છો, આજની મિટિંગના એજન્ડા શું છે?
અર્જુન દાદા ઉપર કાલે જે અસામાજિક તત્વો દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો હતો, અશબ્દો ગાળો દેવામાં આપવામાં આવી હતી, આ તમામ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. વિડીયો વાયરલના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજના યુવાનોને ખબર પડી અને સુરત ખાતે કાલે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને મિટિંગમાં સર્વાનુમતે એવું નક્કી કરવામાં આવ્યું કે કાળા તળાવ મુકામે જઈ અને એક જાહેર સભા કરવી, કારણ કે પટેલ સમાજ છે કાયમ ગામડાને પોષણ આપતો હોય છે. ગામડાને જ્યારે જ્યારે જરૂર પડી હોય ત્યારે પટેલ સમાજ આગળ આવી અને મદદ કરતો હોય છે. ત્યારે આવા સામાજિક આગેવાન એટલે કે દાદા છે એ ગામમાં સામાજિક કાર્ય કરતા હોય છે, ત્યારે એમની ઉપર આવો હુમલો કરવામાં આવ્યો. આવા લુખા તત્વો દ્વારા કોઈ પટેલ સમાજની માટે આ કરવામાં આવ્યું એનું દુઃખ નથી, કોઈ પણ સમાજ સાથે આવું ન થવું જોઈએ એવી અમારી માંગણી છે. આજે કાળા તળાવ મુકામે સમગ્ર ગુજરાતમાંથી અને ખાસ કરીને સુરત, વડોદરા, અમદાવાદ અને ભાવનગર જિલ્લો અને બોટાદ જિલ્લાના પાટીદાર આગેવાનો અહીં ઉપસ્થિત થયા છે. ઘટના મારી જાણમાં છે ત્યાં સુધી એક વોંકળામાં રેતી ભરવા બાબતે હતી. દાદાએ એમને પોતાને કઈ રેતીની જરૂર હશે અને રેતી ભરવા ગયા હતા, ત્યારે આ અસામાજિક તત્વો દ્વારા દાદાને ઢોરમાર મારવામાં આવ્યો, રેતી ટ્રેક્ટરમાંથી ખાલી કરાવવામાં આવી અને અશબ્દો બોલી અને ખૂબ જ અપમાનજનક સ્થિતિ ઊભી કરી અને આ લુખા તત્વોએ દાદાને માર મારવામાં આવ્યો છે. અને આપને પણ હું વિનંતી કરું કે આપ વિડીયો દ્વારા પણ આ સમગ્ર ઘટના જોઈ શકો છો.
ચોક્કસથી આ પ્રકારની સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. શું કહેશો, તમે પણ પહોંચ્યા છો અહીંયા, આગેવાનોની શું માંગ છે, કે પ્રકારે અહીંયા ભેગા થયા છો અને શું માંગ કરી રહ્યા છો?
આને સખતમાં સખત સજા મળે. જો ગામડાની અંદર વૃદ્ધ માણસો રહે છે ખેતીની અંદર, અને જો આવા લુખ્ખા તત્વો જો માણસોને હેરાન કરશે તો ગામડામાં કોઈ માણસો રહેવાના નથી. છોકરા બધા સુરત હીરા ઘસતા હોય છે, હીરાના કારખાના ચલાવતા હોય છે, તો આવા લોકોને સખતમાં સખત સજા મળે એવી અમારી માંગ છે.
સખતમાં સખત સજા થાય તે પ્રકારનું જે છે તે સમાજના શ્રેષ્ઠીઓ માની રહ્યા છે. મિટિંગનું આયોજન એ જ છે. શું કહેશો, અહીંયા ભેગા થયા છીએ, કે પ્રકારનું આયોજન?
આ દાદા ઉપર જે અસામાજિક તત્વોએ જે હુમલો કર્યો, એને એવો વિચારે ન આવ્યો કે 75 વર્ષના ઉંમરના છે, મારા બાપ સમાન વ્યક્તિ છે, હું આની માથે ન બોલવાના શબ્દો કહું, મારું આવા શબ્દોથી એને એવો જરી કે શરમ ના આવ્યો. અમારો આ બધી આજે મિટિંગ ભરાણી છે અને અમને અમારી વિનંતી એવી છે કે એની ઉપર સખત સખત કાર્યવાહી થાય અને આવો બીજી વખત કોઈ સાહસ ન કરે ગુજરાતમાં. દુઃખ બહુ ઘણું લાગે, અમે જોઈએ ને વીડિયા એટલે આહુડા નીકળી જશે એવું એને કર્યું છે.
દાદાની શું અત્યારે હાલત?
દાદાની હાલત બહુ ખરાબ છે અત્યારે અને આવું ન કરે. અને દાદા બીજું શું છે, કાળાતળાવ ગામમાં એક સામાજિક સેવક હતા અને 18 વર્ણની સાથે લઈને સેવા કરતા હતા. એને એવો વિચાર ન આવ્યો કે આ એક 18 વર્ણના ખેડૂત કહેવાય અને હું તમામ ખેડૂતોને એમ 18 વર્ણમાં ખેડૂત એટલે 18 વર્ણ આવી જાય, એટલે 18 વર્ણના ખેડૂતને હું એમ કહું છું, જાગો તમે, આવા અસામાજિક તત્વો હોય તો તમે એની સામે ફરિયાદ લગાવો અને બીવો ના, આવું કોઈ બીજી વખત કરી ન શકે.
ચોક્કસથી સખ્તમાં સખ્ત કડા સજા થવી જોઈએ તેવું કહી રહ્યા છે. કાકા, શું કહેશો? તમે પણ અહીંયા પહોંચ્યા છો, શું માંગ?
હું જે અમારા સાથી મિત્રોએ કીધું ને જ કહેવા માંગુ છું, આ લોકોને જે ગુંડાગીર્દી કરે છે ગામડામાં બેહીને અને ખેડૂતોને હેરાન કરે છે, આ એક ગામ નહીં, ઘણા બધા ગામમાં આવી તકલીફ છે. અમુકના રાતના મારીને વયા જાય છે, માલ લૂંટી જાય છે. તો આવા ગુંડા તત્વોને જાહેરમાં રોડ પર સરઘસ કાઢી ધબધબાવીને નાખો તો આવો દાખલો બે વર્ષ ફરીને આ ગામમાં ન બને ક્યાંય.
પોલીસની કઈ પ્રકારે અત્યારે
હવે પોલીસ હવે એનું શું કરે છે, હવે પછી એવી કાર્યવાહી કરે છે એ ઉપર જોવાનું રહ્યું. આજે અમે રજૂઆતો કરવાના છીએ અને કરી છે.
આગળ શું રણનીતિ રહેશે?
આગળ રણનીતિ એવી રહેશે, જો પોલીસ કાર્યવાહી કાંઈ નહીં કરે તો અમારું ઉગ્ર આંદોલન જ થાય અને હવે અમારે હથિયાર ઉપાડવાના થાય.
જી
એ તો ઉપાડે છે, હવે અમારે શરૂ કરવાના છે.
ચોક્કસથી માનસી, જે છે આ સમગ્ર મામલો છે તે હવે ક્યાંક ને ક્યાંક રાજ્ય સુધી પહોંચ્યો છે. સમાજના શ્રેષ્ઠીઓ જે છે તે હવે ધીમે ધીમે અહીંયા પહોંચી રહ્યા છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે જે પ્રમાણે ખાસ કરીને પટેલ સમાજના જે લોકો છે તે સમગ્ર રાજ્યમાંથી બહેનો હોય કે પછી હોય ભાઈઓ, તમામ જે લોકો છે તે લોકો અત્યારે જે ખેડૂત જે છે તે વયવૃદ્ધના તેના ઉપર આ પ્રકારે બેફામ રીતના લાકડીઓ વરસાવીને જે હુમલો કરવામાં આવ્યો છે અને તેના ઘેરા પ્રત્યાઘાત છે તે કાળા તળાવ ખાતે અહીંયા જોવા મળી રહ્યા છે. ધીમે ધીમે હવે શ્રેષ્ઠીઓ જે છે તે અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે. તમામ જે લોકો છે તે લોકોની એક જ માંગ છે કે જે પ્રમાણે હાલ આ જે સ્થિતિનું નિર્માણ થયું છે તેમાં આરોપીઓ જે છે તે આરોપીઓને સખ્તમાં સખ્ત સજા થાય ને સાથે એક દાખલો બેસાડવામાં આવે તો આ સામાજિકના આવારા તત્વોનો જે આતંક છે તે આતંક નાબૂદ કરવામાં આવે તેવી માંગ સાથે પટેલ સમાજના લોકો જે છે તે આ બેઠક ખાતે જોવા મળી રહ્યા છે. જી માનસી.
જી કૃણાલ, આભાર આપનો. એટલે મોટી સંખ્યામાં પાટીદારો અહીં એકત્રિત થયા છે રાજ્યભરમાંથી અને માંગણી કરી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે. જોકે ન્યૂઝરૂમથી આજ મુદ્દે મારા સહયોગી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, પાટીદાર આગેવાન એવું કહે છે કે જો પોલીસ કડક કાર્યવાહી નહીં કરે તો હવે અમારે હાથમાં હથિયારો ઉઠાવવા પડશે. તો શું હવે સમાજને પોલીસ ઉપર વિશ્વાસ નથી રહ્યો કે પોલીસની એટલી ધાક હવે નથી રહી?
માનસી, આમ તો સૌરાષ્ટ્રમાં કાયદો વ્યવસ્થાની જો વાત કરીએ તો ગોંડલ બહુ ચમક્યું હતું અને એ પણ પાટીદાર આગેવાનોએ મુલાકાત પણ લીધી હતી અને કાયદો વ્યવસ્થાની વાત કરી હતી. આજ સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં આજે આવ્યું છે. પણ ભાવનગરની પૂર્વ ભૂમિકા આપું કે હમણાં છેલ્લા 6 મહિનાનો જે કાયદો વ્યવસ્થા જે કથળા છે અને એના જે આંકડા આવી રહ્યા છે ગંભીર છે. એવા સમયે કાના તળાવમાં જે આ જે ગામ છે અહીંયા જે વૃદ્ધ છે, 18 વર્ણના લોકો સાથે સંબંધ રાખનારા પાટીદાર વૃદ્ધને એક ખાલી રેતી લેવામાં, નદીની રેતી લેવામાં આ રીતે જે ઘાતકી હુમલો કરવામાં આવ્યો છે એના પ્રત્યાઘાત ખૂબ પડ્યા છે. સુરતથી તમામ લોકો 100 કાફલામાં, 100 કારના કાફલા સાથે આવવાના હતા, આવવાના શરૂ થઈ ગયા છે. અત્યારે રોષ છે. પોલીસે ગઈકાલે આરોપીને પકડ્યા છે, પરંતુ કહેવાનું એ છે કે આ જે ગામમાં આવી સ્થિતિ હોય અને આ રીતે અસામાજિક તત્વોની ધાક હોય તો એનો લોક દરબાર ક્યાં ગયો પોલીસનો? એમની ખુફિયા એજન્સી ક્યાં ગઈ? એમના ડી સ્ટાફ ક્યાં ગયો? આ પણ એક તપાસનો વિષય બને છે. અને એટલે જ આપણે જે સાંભળ્યું હમણાં કે કીધું કે જો પોલીસ કાંઈ નહીં કરે તો અમે હથિયાર ઉપાડશું, જે અત્યારે અસામાજિક તત્વો ઉપાડી લીધા છે. આવા સંજોગોમાં ઘાતકી હુમલાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સૌરાષ્ટ્રના અનેક અગ્રણીઓ પણ ત્યાં પહોંચ્યા છે. સુરતથી તો મેં આપને કહ્યું કે 100 જેટલા કારમાં અગ્રણીઓ પહોંચ્યા છે અને અત્યારે વિરોધ એ કરવાના છે કે આ જે આરોપી હોય એની સામે બીજી પણ ઘણી બધી ફરિયાદો છે, આ ફરિયાદોની સામે પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે પોલીસની ધાક હોવી જોઈએ. એ ધાક બેસાડવાના પ્રયત્ન હવે કરવા જોશે અને એટલે જ પાટીદાર સમાજ અત્યારે આ શક્તિ પ્રદર્શન કર્યું છે. પણ જે ઘાતકી હુમલો થયો છે એ એવા વ્યક્તિ હતા કે 18 વરણ સાથે તેઓને સંબંધ હતો અને એક નદીની રેતી લેવામાં આ ત્રણેય જણા જે તત્વો છે એમણે જે ઉશ્કેરાઈને ઘાતકી હુમલો કર્યો છે એના વાયરલ વિડીયોથી બારેરાટી થઈ જાય છે એવું પણ આપણે સાંભળ્યું. આવા સંજોગોમાં રાજ્યના પોલીસ વડા હોય, ગૃહ વિભાગ હોય, ગૃહમંત્રી, ગૃહ રાજ્યમંત્રી હોય કે ભાવનગર રેન્જ આઈજી હોય, આ તમામ માટે હવે આ એક બનાવ રેડ સિગ્નલ સમક્ષ છે, એના સમો છે અને એટલે જ આ બાબતે કાર્યવાહી કરવી જોઈએ અને ધાક બેસે એવી કાર્યવાહી કરવી જોઈએ. જી
જી ધર્મેશ, બિલકુલ ધાક બેસે એવી કાર્યવાહી પોલીસ દાવાઓ કરે છે અને આ કેસમાં પણ 3 જેટલા આરોપીઓને પોલીસે પકડી પાડ્યા છે, કાર્યવાહી પણ કરી છે. તો પછી શા માટે પાટીદાર સમાજ મેદાનમાં આવ્યું છે? શું કોઈ એજન્ડા સાથે શક્તિ પ્રદર્શન હોઈ શકે કે પછી પોલીસ સામે એક અવિશ્વાસ જે છે એ દેખાડવા માટે આવ્યા છે?
માનસી, આપણે જ્યારે આ વિડીયો વાયરલ થયો ભાવનગરમાં પણ આપણે સ્થાનિક લેવલે તપાસ કરી, પોલીસના સૂત્રોએ પણ કીધું કે આરોપી પકડાઈ ગયા છે, પણ આ જે વૃદ્ધ જે છે જેના પર ઘાતકી હુમલો થયો એમના ત્રણેય પુત્રો સુરત રહે છે. એટલે સુરતમાં પાટીદાર સમાજ વરાછા રોડ હોય કે કતારગામ હોય એમાં વધુ પ્રમાણમાં હોય, એટલે ત્રણેય પુત્રો ત્યાં રહેવાથી સુરતમાં આગેવાનોએ માત્ર લાકડિયા તારની જેમ ખાલી SMS કે વોટ્સએપના સંદેશાથી મિટિંગ આયોજન કર્યું અને કીધું કે આ રીતે બેરહેમીથી અને જે શબ્દો બોલે છે અસામાજિક તત્વો, માર મારતા, ઘાતકી હુમલો કરતા, એ પણ એકદમ સાંભળવા એમ જેને કહેવાય કે દુઃખદ થાય એવી વાત હતી. અને એટલે જ આ રોષ છે એ પાટીદાર સમાજનો પણ છે. પાટીદાર સમાજે સુરતના કનેક્શનથી હોય કે સમાજના કનેક્શનથી હોય એટલે જ અત્યારે આવ્યા છે. અને એમની કહેવાનું એ છે કે આ જે આરોપી છે એને માત્ર ઘાતકી હુમલાનો નહીં, અન્ય હની ટ્રેપ સહિતના કેસમાં પણ એમના કામો છે, એમના એ કાળા કામો ખુલ્લા પડે અને પોલીસ એની સામે કાર્યવાહી કરે.
જી ધર્મેશ, આભાર આપનો. એટલે પાટીદારો અત્યારે એ એજન્ડા સાથે એકઠા થયા છે કે અસામાજિક તત્વોને ઉઘાડા પાડવામાં આવે, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. કારણ કે પોલીસે આરોપીને પકડી તો લીધા છે, પરંતુ કડકમાં કડક જો કાર્યવાહી નહીં થાય તો પછી અમે અમારા હાથમાં હથિયાર લઈ લઈશું અને અમે આંદોલન તક કરીશું તેવું પાટીદાર આગેવાનોએ હાલમાં જ કહ્યું છે. પાટીદાર આગેવાનો સંપૂર્ણ તૈયારી સાથે અહીં એકઠા થયા છે અને ખાસ કરીને એક પ્રકારે જોવા જઈએ તો એક આ એજન્ડા સાથે પણ ભેગા થયા હોય એવું કહી શકાય કે શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે પાટીદારો. અને બીજી બાજુ શું પોલીસ સામે અવિશ્વાસ છે કે પછી કાયદાકીય પ્રક્રિયા ઉપર અવિશ્વાસ છે એ સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. કારણ કે સમાજ મેદાને આવી જાય છે, પોલીસની કાર્યવાહી પર સવાલ સ્વાભાવિક રીતે ઉઠી રહ્યા છે. શું અસામાજિક તત્વોમાં પોલીસની કોઈ ધાક નથી રહી કે પછી લોકોમાં પોલીસની કાર્યવાહીનો કોઈ વિશ્વાસ નથી રહ્યો? આ પણ એક સવાલ અહીં મોટા પ્રકારે ઉઠી રહ્યો છે.